આજે ચાર જુલાઈના સવારે નવ કલાકે ધોરાજીમાં આવેલ એન. ડી. શાહ ફિટનેસ સેન્ટર ખાતે નવરંગ નેચર ક્લબ રાજકોટ અને એન. ડી. શાહ ફિટનેસ સેન્ટર તેમજ યુથ હોસ્ટેલના સંયુક્ત ઉપક્રમે રાહત દરે ફળાઉ ઝાડના રોપાનું વિતરણ કરવામાં આવેલ. રાજકોટની નવરંગ નેચર ક્લબના પ્રમુખ વીડી બાલા કે જેઓ નિવૃત્ત આર એફ ઓ છે અને તેમણે તેમના જીવનમાં પર્યાવરણને વણી લીધું છે અને સતત તેઓ પર્યાવરણ પ્રત્યે સૌરાષ્ટ્રના લોકોને જાગૃત કરતા રહે છે. આ માટે લોકોને સસ્તા દરે ફળાઉ ઝાડના રોપા અને શાકભાજીના બિયારણ તેમજ નેચરલ મધનું વિતરણ કરવા માટે જે નાના મહેનતુ લોકો છે, જેઓ ફળાઉ ઝાડના રોપા સહિત અન્ય વસ્તુઓનું વેચાણ કરી તેમનું ગુજરાન ચલાવે છે, તેવા લોકોને વેચાણ માટે વિના મૂલ્ય પ્લેટફોર્મ પૂરું પાડે છે અને આ પ્લેટફોર્મ આપવા માટે ધોરાજીની એન. ડી. શાહ ફિટનેસ સેન્ટર નામની સંસ્થા આગળ આવી છે. આજે અહીં ફળાઉ વૃક્ષોના રોપા સહિતની ખરીદી કરવા ધોરાજી શહેરના પર્યાવરણ પ્રેમી નગરજનોએ ખૂબ ખરીદી કરી. ખાસ મહત્વનું છે કે ખેતરવાડી કે તમારા રહેઠાણની ખાલી જગ્યામાં ફળાઉ વૃક્ષો વાવીને પર્યાવરણના રક્ષણ સાથે સાથે નેચરલ ઓર્ગેનિક ફળો પણ ખાવા મળે. આ ત્રણેય સંસ્થાએ સાથે મળી ખૂબ જ સારું અભિયાન હાથ ધર્યું છે અને લોકો પણ પર્યાવરણ અને આરોગ્ય પ્રત્યે જાગૃત થયા છે. લોકોમાં પર્યાવરણ પ્રત્યે અને ઓર્ગેનિક ફળો શાકભાજી પ્રત્યે હજુ વિશેષ જાગૃતિ આવે એ માટે આ સંસ્થાઓ હંમેશા સતત પ્રયત્નશીલ રહે છે.
હું વિરલબેન કાર્તિકેય પારેખ ધોરાજીથી છું. આજરોજ અમે આદર્શ સ્કૂલ સંચાલિત જે એનડી શાહ ફિટનેસ સેન્ટર છે, એમાં નવરંગ નેચર ક્લબ અને યુથ હોસ્ટેલ સાથે મળીને ખૂબ જ સસ્તા દરે કલમી રોપા, ફૂલછોડ અને શાકભાજીના રોપાનું વિતરણ કર્યું હતું. અમે બે વર્ષથી નવરંગ નેચર ક્લબ સાથે મળીને, જેના બાલાભાઈ સંચાલિત છે, અને ખૂબ જ સરસ રીતે એ ત્રણ, આ મારો ચોથો પ્રોગ્રામ છે. આ દર વખતે અમે આ પ્રોગ્રામ કરીએ છીએ અને એમાં બાલાભાઈનો અમને ખૂબ જ સાથ અને સહકાર હોય છે. જુદી જુદી સંસ્થાઓનું એમાં સાથે અમે જોડાણ કરીએ છીએ. એનડી શાહ ફિટનેસ સેન્ટર એ ખૂબ બધા સમાજ ઉપયોગી કાર્ય કરે છે. અમે બાલાભાઈને દર વખતે અમે જગ્યાનું પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ અને પ્રચાર પ્રસાર કરીએ છીએ. તેમાં ધોરાજીની લોકો ખૂબ જ મોટી સંખ્યામાં આવે છે. એમ કહી શકાય કે નવ વાગ્યાનો કાર્યક્રમ હોય તો સાત વાગ્યાથી લાઈન અહીંયા થઈ જાય છે અને એમ કહી શકાય કે ધોરાજીના લોકો પણ ખૂબ જ પ્રકૃતિ પ્રેમી છે અને અમને એ વાતનો આનંદ છે કે અમે પર્યાવરણની રક્ષા એક આ નાના કાર્યક્રમથી થોડી કરી શક્યા છીએ અને એ માટે અમે નવરંગ નેચર ક્લબના બાલાભાઈનો હંમેશા આભારી રહેશું કે અમને જ્યારે પણ જરૂરિયાત હોય ત્યારે એ આ ખૂબ જ સસ્તા ભાવે, કારણ કે આમાં નાના માણસોને રોજી પણ મળે છે અને લોકોને પણ ફાયદો છે કે જે બારે બસો ત્રણસો રૂપિયાના રોપા મળતા હોય એ સો રૂપિયાના સસ્તા દરે અને એ પણ ગેરંટી સાથે કે એ કલમી રોપા ખૂબ જ સરસ રીતે ઉગી જાય છે, એ મળે છે. એ માટે અમે બાલાભાઈનો આભાર માનીએ છીએ અને એનડી શાહ ફિટનેસ સેન્ટર આવા સમાજ ઉપયોગી, જેમ કે લોકો પાસેથી કપડાં ઉભરાવા અને સેવા વસ્તીમાં આપવા, એવા અનેક સેવાના કાર્ય કરે છે. અહીંયા ઓપન એર જીમ પણ ચાલે છે, જે ધોરાજીમાં ફક્ત એકમાત્ર ઓપન એર જીમ છે અને આદર્શ સ્કૂલ સંચાલિત છે. વંદે ભારત.
વીડી બાલા, પ્રમુખ, નવરંગ નેચર ક્લબ રાજકોટ. આજે ધોરાજી ખાતે ફૂલછોડ, કલમી ફળાવ રોપાનું રાહત દરે વિતરણ છે, સાથે સાથે શાકભાજીના બિયારણ અને શાકભાજીના રોપાનું વિતરણ. ત્રણ સંસ્થાની સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ છે. Navrang nature club, N D Shah fitness કેન્દ્ર ધોરાજી અને યુથ હોસ્ટેલ ધોરાજીના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ રાખ્યો છે અને આપણને ખુશી થાય, લોકો ખૂબ આવ્યા. ખાસ તો કલમી ફળાવ રોપા લગભગ એક હજાર રોપા હતા, ફૂલછોડ એકાદ હજાર રોપા, શાકભાજીના બિયારણ પાંચસો રોપા પાંચસો જેવા અને શાકભાજીના શાકભાજી ચોમાસું બિયારણ સોળ જાતના બિયારણ હતા, પાંચ રૂપિયાનું પેકેટ, અને બજાર ભાવ જે હોય એનાથી અડધી કિંમતે અમે આપીએ છીએ. લોકો ખૂબ લેવા આવે એટલે એની ખુશી એ થાય કે લોકો સ્વયંભૂ પોતપોતાની રીતે પોતાની વાડા વાડી ફળિયામાં વાડામાં આવા ઝાડ ફૂલછોડ વાવતા થાય ને તો લાંબા ગાળે પ્રક્રિયા ચાલુ થાય. ધારો કે એક આંબો લઈ ગયા પછી એમ થાય કે હવે તો ચીકુ ઘટે છે, જામફળ ઘટે છે, એટલે આ પ્રક્રિયા ચાલુ થાય, ઘરના બાળકો શીખે, એ બહુ મોટી વાત છે. એટલે અમે લગભગ સૌરાષ્ટ્રમાં ચોમાસાની સિઝનમાં દોઢસો ગામની અંદર આવા કાર્યક્રમો કરી અને લોક જાગૃતિનું કામ કરીએ છીએ.